આ એપિસોડમાં આપણે મુરક્કબે તૌસીફી કોને કહેવાય, કેવી રીતે બનાવવું અને તેના ઉદાહરણો વિશે ચર્ચા કરીશું. મિત્રો, મુરક્કાબાત કોને કહેવાય એ એપિસોડ 8માં આપણે જોઈ ગયા હતા. મુરક્કબના કુલ બે પ્રકાર છે, મુરક્કબે નાકિસ અને મુરક્કબે તામ. મુરક્કબ એટલે મુફરદ અને મુફરદ એવા બે ઇસ્મ ભેગા થાય તો જે રચના બને એને મુરક્કબ કહેવાય, જેને આપણે શબ્દ સમૂહ પણ કહી શકીએ. જે શબ્દ સમૂહ સંપૂર્ણ હોય એને આપણે મુરક્કબે તામ કહીએ છીએ અને જે શબ્દ સમૂહ અપૂર્ણ હોય એને આપણે મુરક્કબે નાકિસ કહીએ છીએ. મુરક્કબે નાકિસના ચાર પ્રકારો: મુરક્કબે તૌસીફી, મુરક્કબે ઇઝાફી, મુરક્કબે ઇશારી અને મુરક્કબે જારી છે. એવી જ રીતે મુરક્કબે તામ, જેને આપણે બીજી ભાષામાં જુમલા અને કલામ પણ કહી શકીએ છીએ, એના બે પ્રકાર છે, જુમલતુલ ઇસ્મિયા અને જુમલતુલ ફેલિયા. આજથી આપણે મુરક્કબે નાકિસ શરૂ કરવાના છીએ, જેમાં પહેલો પ્રકાર મુરક્કબે તૌસીફી એટલે કે વિશેષણયુક્ત શબ્દ સમૂહનો અભ્યાસ કરીશું. મિત્રો, મુરક્કબે તૌસીફી એટલે ઓછામાં ઓછા બે અસ્માથી બનેલો એવો મુરક્કબ જેમાં એક ઇસ્મ એ બીજા ઇસ્મના ગુણ, ખાસિયત, લક્ષણો જેવા વિશેષણ બતાવતો હોય. એટલે કે આ મુરક્કબમાં બે ઇસ્મ હશે, એમાં એક ઇસ્મ જે ગુણ, ખાસિયત અને લક્ષણો બતાવતો હશે અને બીજો ઇસ્મ કે જેની ખાસિયત કે જેના ગુણ કે જેના લક્ષણો બતાવવામાં આવ્યા હશે. એટલે કે એક નામ હશે અને બીજું એનું વિશેષણ હશે. જેમ કે નેક પુરુષ, આ ઉદાહરણમાં પુરુષ એ નામ છે અને એનું વિશેષણ નેક હોવું એ એનું વિશેષણ થશે. આળસુ છોકરો, મહેનતુ છોકરી, ભૂરી ગાય, કાળો પથ્થર, સરળ પુસ્તક, મૂંગી સ્ત્રી, સૌથી મોટી છોકરી, આ બધા ઉદાહરણમાં આપણે જોઈએ તો ઓછામાં ઓછા બે અસ્મા છે. એમાં એક અસ્મા ખાસ નામ છે અને બીજું એનું વિશેષણ છે. તમામ ઉદાહરણમાં આપણે જોઈ લઈએ તો તમામ ઉદાહરણમાં એક ખાસ નામ હશે, એક કિસ્મ ખાસ નામ જેમ કે પુસ્તક, અને એનું વિશેષણ એટલે કે સરળ હોવું. હવે જે ઇસ્મની સિફત એટલે કે વિશેષણ રજૂ કરવામાં આવ્યું છે તે ઇસ્મને મોસૂફ કહેવામાં આવે છે. એટલે કે જેની ખાસિયત રજૂ થઈ છે એ ઇસ્મને મોસૂફ કહીશું અને જે ઇસ્મ ખાસિયત રજૂ કરે છે, સિફત રજૂ કરે છે, એને આપણે સિફત કહીશું. આ તમામ ઉદાહરણમાં આપણે જે વાદળી કલરથી લખ્યા છે એ તમામ મોસૂફ છે, એટલે કે જેની ખાસિયત રજૂ કરવામાં આવી છે, અને ગ્રીન કલરથી જે લખ્યા છે એ તમામ એના વિશેષણો છે, એટલે કે સિફત છે. તો બે ઇસ્મ, એક મોસૂફ અને બીજો એની સિફત.
આ ઉદાહરણ જોઈએ, રજુલુન સાલેહુન. રજુલુનનો અર્થ થાય પુરુષ અને સાલેહુન એટલે નેક, એટલે પુરુષ કેવો છે? નેક છે. આ ઉદાહરણમાં પણ સાલેહુન સિફત થશે અને રજુલુન એ મોસૂફ થશે. આ ઉદાહરણમાં લફ્ઝ સાલેહુન દ્વારા લફ્ઝ રજુલુનની વિશેષતા બતાવવામાં આવી છે. એટલે ખાલી આપણે પુરુષ લખીએ તો પુરુષની વિશેષતા ખબર નહીં પડે, પણ સાલેહુન નેક લખવાથી ખબર પડી જશે કે હા, આ પુરુષ કેવો છે? નેક પુરુષ છે. તેથી આપણે આ ઉદાહરણમાં રજુલુન એટલે પુરુષને મોસૂફ કહીશું અને સાલેહુન એને આપણે એની સિફત ગણીશું. મિત્રો, ગુજરાતી ભાષા જ્યારે આપણે બોલીએ ત્યારે આપણે બોલતી વખતે પહેલાં સિફત બોલીએ છીએ અને પછી મોસૂફ બોલીએ છીએ, પણ અરબી ભાષામાં પહેલાં મોસૂફ આવે છે અને પછી તેની સિફત. જેમ કે કિતાબુન સહલુન. કિતાબુન એટલે પુસ્તક, સહલુન એટલે સરળ, સરળ પુસ્તક. અરબીમાં પહેલાં મોસૂફ બોલીશું પછી એની સિફત આવશે, જ્યારે ગુજરાતીમાં આપણે પહેલાં એની સિફત બોલીએ છીએ ને પછી મોસૂફ. મુરક્કબે તૌસીફમાં જે પેલો ઇસ્મ હોય એટલે કે જે મોસૂફ હોય એને ઇસ્મે ઝાત પણ આપણે કહીએ છીએ, એટલે કે સજીવો અને નિર્જીવોના વિશેષ નામ હોય છે. જ્યારે બીજો ઇસ્મ જે છે ને એને આપણે ઇસ્મે સિફત કહીએ છીએ, એટલે કે એ સજીવ કે નિર્જીવનો વિશેષણ છે. કિતાબુન સહલુન, આ ઉદાહરણમાં જોઈએ તો કિતાબુન એ ઇસ્મે ઝાત ગણાશે એટલે કે મોસૂફ, અને સહલુન એ ઇસ્મે સિફત ગણાશે એટલે કે તેની સિફત છે. હવે મિત્રો, બે ઇસ્મ આપણને આપ્યા હોય તો મુરક્કબે તૌસીફી કેવી રીતે બનાવી શકીએ એનો એક જ નિયમ છે. એ નિયમની આપણે ચર્ચા કરીએ અને એની પ્રેક્ટિસ કરીએ. નિયમ શું છે કે મુરક્કબે તૌસીફીમાં જે સિફત એટલે કે ઇસ્મે સિફત છે એ મોસૂફનું અદ્દલ અનુકરણ કરે છે, એટલે કે મોસૂફની બિલકુલ કોપી કરે છે. કઈ કઈ બાબતમાં? તો આપણે ચાર બાબત જોઈતી, જીન્સ, અદદ, વુસત અને એરાબ. આ ચારે ચાર બાબતમાં સિફત એ મોસૂફનું અનુકરણ કરશે, મોસૂફ જેવી જ હશે. ઉદાહરણથી જોઈએ તો જો મોસૂફ મુઝક્કર હોય તો સિફત પણ મુઝક્કર લખાય. જેમ કે આ ઉદાહરણ જોઈએ, વલદુન સાલેહુન, નેક છોકરો. આમાં છોકરો એટલે મુઝક્કર હોવાથી એની સિફત પણ મુઝક્કર જ લખાય છે. પણ જો મોસૂફ મુઅન્નસ હોય તો સિફત પણ મુઅન્નસ જ લખાય. જેમ કે બિંતુન સાલિહતુન, આમાં બિંતુન એટલે છોકરી, તો હવે એની સિફત સાલેહુન ના લખાય, એની સિફત પણ આપણે મુઅન્નસ કરવી પડે, એટલે સાલિહુનનું મુઅન્નસ આપણે સાલિહતુન લખવું પડે.
એવી જ રીતે અદદની બાબતમાં જો મોસૂફ વાહિદ હોય તો સિફત પણ વાહિદ આવે. જેમ કે આ બે ઉદાહરણમાં જોઈ શકીએ છીએ, મોસૂફ બંને વાહિદ છે તો એની સિફત પણ વાહિદ જ આવી છે. હા, મુઅન્નસ અને મુઝક્કર હોવાને લીધે એને અનુરૂપ પરિવર્તન જરૂર થયા છે. જો મુસન્ના હોય તો સિફત પણ મુસન્ના આવશે. તો બે ઉદાહરણ, બે નેક છોકરાઓ વાલિદાની અને બિનતાની, આમાં સિફત પણ એને અનુરૂપ મુસન્ના જ આવશે, સાલેહાની અને આમાં સાલેહતાની. અને જો મોસૂફ જમા હોય તો સિફત પણ જમા જ આવશે. આ ઉદાહરણ જોઈએ, ઔલાદુન છોકરાઓ, સાલિહુના, આમાં સાલિહુન કે સાલિહાની ના ચાલે, આમાં સાલિહુના કરવું પડે. કેમ? કેમ કે ઔલાદુન જે મોસૂફ ખરો ને એ જમા છે, જમા તો છે, સાથે સાથે મુઝક્કર પણ છે. તો અહીંયા તમારે જમા મુઝક્કર સાલિહુન ન બનાવવું પડે. એવી રીતે બનાતુન સાલિહાતુન, નેક છોકરીઓ, બનાતુન એટલે બિનતુનની જમા. એવી રીતે સાલિહતુનનું જમા સાલિહાતુન આપણે કરવું પડે. તો આમ મોસૂફ વાહિદ હોય, મુસન્ના હોય કે જમા હોય, સિફત પણ વાહિદ, મુસન્ના અને જમા જ લખાય. એવી જ રીતે વુસતની બાબતમાં તો જો મોસૂફ નકીરા હોય તો સિફત પણ નકીરા આવશે. એટલે કે જો સામાન્ય નામ હોય મોસૂફના, આ તમામ ઉદાહરણમાં મોસૂફ નકીરા છે તો સિફત પણ નકીરા જ હશે. પણ જો મોસૂફ મારિફા હોય, ખાસ નામ હોય, તો સિફતને પણ મારિફા બનાવવું પડે. તો આ ઉદાહરણમાં તમે જોઈ શકો છો નકીરા અલિફલામ સિવાયના બધા ઉદાહરણો છે, વલદુન સાલિહુન. તેવી રીતે મોસૂફ અને સિફત જો મારિફા હોય તો મોસૂફ અને સિફત પણ મારિફા થાય. અલ વલદુસ સાલિહુ, બનાતુન સાલિહતુન, સિફત અને મોસૂફ બંને નકીરા છે. અલ બનાતુસ સાલિહાતુ, અહીંયા સિફત અને મોસૂફ બંને મારિફા થઈ ગયા. તો આમ મુઝક્કર હોય, મુઅન્નસ હોય, જીન્સની બાબત હોય કે વાહિદ મુસન્ના જમા અદદની બાબત હોય કે નકીરા મારફા વુસતની બાબત હોય, મોસૂફનું અનુકરણ સિફત કરે છે. એવી જ રીતે એરાબની બાબતમાં પણ છે. એટલે જો રફા હોય મોસૂફ તો સિફત પણ રફા હાલતમાં જ લખવી પડશે, મોસૂફ નસબ હોય તો સિફત પણ નસબ હાલતમાં જ લખવી પડશે, મોસૂફ જર હોય તો સિફત પણ જર હાલતમાં જ લખવી પડશે. હવે મોસૂફ રફા, નસબ, જર કયા સંજોગોમાં વપરાય એ આપણે આગળના ટોપિકમાં ચર્ચા કરીશું.
તો હવે આ એક ચાર્ટ પરથી તમને ખબર પડી જવી જોઈએ કે મોસૂફ અને સિફત, સિફત એ એક્ઝેક્ટ મોસૂફની નકલ કરે છે. જીન્સની બાબતમાં મોસૂફની જીન્સ એ સિફતની જીન્સ સરખી જ હશે. અદદની બાબતમાં મોસૂફ જેવો જ અદદ સિફત પણ ધારણ કરશે. વુસતની બાબતમાં મોસૂફ જેવી જ વુસત પણ સિફતની લખવી પડશે અને એરાબની બાબતમાં મોસૂફ જેવો જ એરાબ સિફતનો પણ હોવો જોઈએ. તો આમ કહી શકાય કે સિફત એ શું કરે છે? મોસૂફની કોપી કરે છે. એક અપવાદ પણ યાદ રાખીશું કે જો મોસૂફ ગેર આકિલની જમા એટલે કે ગેર આકિલનું બહુવચન હોય ત્યારે સિફત એને અનુરૂપ આવી પણ શકે અથવા તો ન પણ આવે. અને ન આવે તો શું શું આવી શકે? તો એની જગ્યાએ વાહિદ મુઅન્નસ પણ લખાય, જમા મુઅન્નસ પણ લખાય અને જમા મુકસ્સર પણ લખાય. એટલે ગેર આકિલ શબ્દો જો વપરાયા હોય, ગેર આકિલ એટલે મનુષ્ય અને ફરિશ્તા સિવાયના તમામ પદાર્થો, તમામ વસ્તુઓ ગેર આકિલ ગણાય. તો જો ગેર આકિલનું બહુવચન હોય તો એની સિફત આ ત્રણમાંથી જ કોઈ એક આવશે. આ ઉદાહરણમાં આપણે જોઈ શકીએ છીએ, અહીંયા તમામ બ્લુ કલરથી લખેલા બે ગેર આકિલની જમાવાળા મોસૂફ આપ્યા છે અને એની સિફત તમે ગ્રીન કલરથી જોઈ શકો છો. અમુક ઉદાહરણમાં સિફત વાહિદ મુઅન્નસ વપરાય છે, જ્યારે અમુક ઉદાહરણમાં સિફત જમા મુઅન્નસ વપરાય છે અને છેલ્લા ઉદાહરણમાં જમા મુકસ્સર પણ વપરાય છે. તો હવે ક્યારે કઈ સિફત વાપરવી એનો ખ્યાલ તો પ્રેક્ટિસ કરવાથી જ થશે. જેમ જેમ આપણે કુરાન શરીફનો અભ્યાસ કરીશું, એને વાંચીશું, એનો મુતાલા કરીશું, ત્યારે આપણને ખબર પડશે કે અલ્લાહ તબારક વ તઆલાએ કયા સંજોગોમાં વાહિદ મુઅન્નસ ઇસ્તેમાલ કર્યો છે અને કયા સંજોગોમાં વાહિદ જમા મુઅન્નસ ઇસ્તેમાલ કર્યો છે. હવે અમુક ઉદાહરણ પણ આપની સમક્ષ મૂકવામાં આવે છે. આ ઉદાહરણથી તમે પ્રેક્ટિસ કરશો તો ઇન્શાઅલ્લાહ મુરક્કબે તૌસીફી કેવી રીતે બનાવવું એનો ખ્યાલ આવી જશે. ઉપરોક્ત ઉદાહરણમાં અમુક ઉદાહરણમાં આપણે મોસૂફને નકીરા બનાવવા માટે ઓ એક, કોઈ, એવો, કેટલાક એવા શબ્દો વાપરવામાં આવે છે. એટલે જેમાં આ શબ્દો વપરાય છે એ જ મોસૂફ નકીરા છે, એ સિવાયના તમામ મારિફા છે. એવી રીતે આપણે બીજા ઉદાહરણમાં પણ જોઈ શકીએ છીએ કે બ્રેકેટમાં આપણને સિફત આપી છે અને મોસૂફ લખીને આપી જ દીધો છે. તો હવે આ મોસૂફનું ઇસ્મની ચારે બાબત પૈકી અવલોકન કરી સિફત આપણે વાપરવાની થાય, એટલે કે એનું જીન્સ જોવાનું, એની અદદ, એની વુસત અને એને એરાબ, આ ચારે ચાર બાબતો ચેક કરશો અને કૌંસમાં આપેલ સિફતનો ઉપયોગ કરી એની સાથે એટેચ કરશો તો એક મુરક્કબે તૌસીફી બની જશે. તો આ ઉદાહરણની પણ આપ પ્રેક્ટિસ કરશો તો ઇન્શાલ્લાહ વધારે આપણો કોન્સેપ્ટ ક્લિયર થશે. આજનો એપિસોડ આપણે અહીં સુધી રાખીએ છીએ. ઇન્શાલ્લાહ બીજા એપિસોડમાં આપણે બીજો મુરક્કબ પણ અભ્યાસમાં લઈશું. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.